મહાભારતનું એક એવું બીજું પાત્ર જે હવાયો કૃષ્ણ હતો. કથા મેં કીધું ને, કથા બહુ અદ્ભુત છે અને કથાનો રસ એકવાર જેને પકડી લે ને પછી મૂકવાનું મન ન થાય. મહાભારતના કેટ કેટલા એવા યોદ્ધાઓ છે જેના વીરત્વની વાત કરીએ તો દિવસોના દિવસો ટૂંકા પડે. અને એવું એક ચરિત્ર મૌરવી પુત્ર બર્બરિક. આ બર્બરિક કોણ? ભીમસેન અને હિડિંબા, એનાથી ઉત્પત્તિ જેની થઈ એ છે ઘટોત્કચ. અને એ ઘટોત્કચ ના મૌરવી સાથે સંયોગથી જે સંતાન થયું એનું નામ છે બર્બરિક. હવે આ બર્બરિક છે ને, એને એની દાદીમાં એટલે હિડિંબાએ ગજબની વિદ્યા શીખવાડેલી. ભગવાન કૃષ્ણ પાસે જેટલી માયા હતી ને આની કરતા ડબલ માયા હિડિંબાએ એને શીખવાડેલી. પાંડવોના પક્ષમાં કૃષ્ણ છે, કૌરવોનો પક્ષ મજબૂત હતો. નારાયણી સેના, આટ આટલી અક્ષૌહિણી સેના, બંનેની વચ્ચે ઘમાસાન થયું. એમાં અનેક અનેક પાંડવ પક્ષે અને કૌરવ પક્ષે ખુવારી થઈ. પણ એક લેવલ એવું આવ્યું કે હવે પાંડવો જીતમાં છે, કૌરવો હારી રહ્યા છે. ત્યારે એન્ટ્રી થાય છે ઘટોત્કચના ઘટોત્કચના વીરગતિને પ્રાપ્ત કર્યા પછીની વાત છે. લીલા કૃષ્ણએ કેવી ગોઠવી છે તમે જોવો તો ખરા. કર્ણ દ્વારા જે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ અર્જુન ઉપર થવાનો હતો એને ઉપશમન કરવા માટે કૃષ્ણએ ઘટોત્કચની એન્ટ્રી કરાવી. એટલે એ બ્રહ્માસ્ત્ર અહીંયા વપરાઈ ગયું, એટલે કર્ણ મર્યો. અને હવે હા શ્રી હરિની લીલા જુઓ. નાનકડો છોકરો, સુકુમાર અવસ્થા, હજી તો મૂછનો દોરો ફૂટ્યો નથી, આ બર્બરિક પણ એવો માયાવી કે માયા કરે તો કૃષ્ણને પાછા પાડી દે.
પણ કૃષ્ણને ખબર કે હું ધર્મના પક્ષે છું અને આની દાદીએ એને જે વિદ્યા શીખવાડી છે એ વિદ્યા શીખવાડતા દાદી બી ગુરુ દક્ષિણામાં એવું માગ્યું કે હંમેશા જીવનમાં એનો સાથ દેજે જે નબળો પડતો હોય, ધર્મ કે અધર્મ જોતો નહીં, જે નબળો હોય એનો સાથ દેવાનો. બરાબર. હવે આયા બર્બરિકની એન્ટ્રી થઈ. ભગવાન કૃષ્ણ બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા છે. બર્બરિકને પૂછે, બેટા કઈ બાજુ જાય છે? અને તારા હાથમાં બાણ છે, તારા હાથમાં તારા ભાતામાં ત્રણ તીર છે, ચોથું છે નહીં, શીત જવું? બોલે કુરુક્ષેત્રના મેદાનમાં પાંડવો અને કૌરવોનું યુદ્ધ ચાલે છે, એમાં ભાગ લેવા જાઉં છું. અચ્છા, કોનો પક્ષ લઈશ? બોલે મહારાજ, જે નબળો પક્ષ હશે એના પક્ષમાં હું રહીશ, તો જ ખબર પડે ને હું કેટલો બલી છું. મારામાં એ સામર્થ્ય છે, મારી દાદીએ આપેલી મને દીક્ષા. તો કૃષ્ણ ભગવાન હસવા લાગ્યા કે મારે જોવું છે કે તારે દાદીએ તને શું શીખવાડ્યું છે. આ ત્રણ બાણ? તો કે હા, અક્ષય બાણ છે. આ એક બાણ છે, એ એક બાણથી જ આખું કુરુક્ષેત્રનું મેદાનનું યુદ્ધ પૂરું થઈ જાય એમ છે, બીજા બેની જરૂર જ નથી. અને એ એક બાણ કામ પૂરું કરીને પાછું વયું હોત આવે એવું. તે કે હા ચાલો જોઈએ. એટલે બાણ કાઢી અને ભગવાન એને ટાર્ગેટ આપ્યું છે કે આ પીપળાનું ઝાડ છે ને, તે કે હા, એના બધા પાનને વીંધી નાખે એક બાણથી. ઠીક છે મહારાજ. કૃષ્ણ તો માયાવી, એટલે એક પીપળાનું પાન જમીન ઉપર પડ્યું હતું, એની ઉપર પગ મૂકીને જગદીશ ઉભા રહ્યા છે. જગદીશ એટલે ભગવાન, ગૌર કરના ઇસ બાત પર. એને એમ હતું કે બધા પાનને ભેદી નાખશે, પણ જેના ઉપર મારો પગ પડ્યો છે એને થોડો ભેદી શકવાનો. ભગવાન ઉભા છે, ઠાકોરજી. નાનકડો બર્બરીક એમ કહેવાય બાણ છોડે છે અને બધા વૃક્ષના પાન વચ્ચેથી ભેદાઈ જાય છે. બાણ પાછું આવી ગયું. ભૂદેવ જુઓ, બરાબર છે ને? ઠાકોરજી હસતા હસતા કહે, બરાબર નહીં, અડધું જ કામ કર્યું, એક વસ્તુ હજી બાકી રહી ગઈ. શું? તે કે મારા પગની નીચે પાન છે. તે કે મારું તો જોયેલું જ છે, તમે જોઈ લ્યો. અને ભૂદેવ તમે કોણ છો એ મને ખબર છે. ઠાકોરજીએ પગ હટાવ્યો અને જોયું, ખબર પડી, આહા, જેના ઉપર જગદીશનો પગ પડ્યો હોય છતાંય ભેદી નાખે આ બર્બરીક.
હવે ભગવાનને એમ થયું કે જો આની એન્ટ્રી થઈ મેદાનમાં તો એટલા દીથી જેટલું બળ કર્યું છે બધું વિખાઈ જાય. ભગવાન ઠાકોરજીએ કીધું, બર્બરિક તું પાછો ફરી જા. અને બર્બરિક જે બોલ્યો છે ને, ઇતિહાસ એને વંદન કરે છે. ભાગું તો મારી ભૂમિકા લાજે, આજે ભાગું નહીં, મારી માએ મને, મારી દાદીએ મને જે દીક્ષા આપી છે એ કાર્ય કરવાનો આજે અવસર છે. ભગવાને બીજી વાર સાવધાન કર્યો, બર્બરિક તું ભાગ. બોલે નહીં, આજ તો મૃત્યુ સામે આવે તો એ ભૂદેવ ભાગું નહીં. ત્રીજી વાર કીધું, બર્બરિક માન્યો નહીં. ભગવાને સુદર્શન ચક્ર છોડ્યું. કુરુક્ષેત્રના મેદાનમાં ઉઠાવવાની મનાઈ હતી, અહીંયા નથી. બર્બરિકનું ધડથી માથું જુદું કર્યું. ત્યારે ખડખડાટ હસ્યો છે બર્બરિક. હે દ્વારકાનાથ, મને ખબર હતી તમે છો. મારી દાદી મને જ્યારે વિદ્યા શીખવાડી ત્યારે મેં દાદીને પૂછ્યું કે આ બધા માયાઓ આપણે જાણીએ, વિદ્યા જાણીએ, આપણે તો રાક્ષસ કુળ, તો શેનેના ભીચરમ યજેત, અભિચારક યજ્ઞ કરવા વાળા, તો આપણી મુક્તિ કેવી રીતે થાય? બોલે આપણી મુક્તિ ન થાય બેટા, આપણી મુક્તિ તો તો થાય જો સ્વયં દ્વારકાધીશ આપણને મારે. મને ખબર હતી કે હું ગમે એવડા મોટા કામ કરીશ, વિદ્યા એ છે, સા વિદ્યા યા વિમુક્ત એ મુક્તિ અપાવે એ વિદ્યા છે, અને મારી વિદ્યા મારી મુક્તિનું કારણ ન બને એવું કેમ બને? ત્યારે મારી દાદીએ મને શીખવાડ્યું, બેટા જીવનમાં અવસર મળે ને તો કૃષ્ણના હાથે મરવાનું સ્વીકારજે. અને ત્યારે એમ કહેવાય કે કૃષ્ણની આંખમાંથી દડ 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 આહુડા વહ્યા છે. કૃષ્ણ ભગવાને વરદાન આપ્યું, જ્યાં બર્બરિક હું તને વરદાન આપું છું, અત્યારે તો મેં તારું તેજ દબાવ્યું છે, પણ જ્યારે કલિકાલ આવે ત્યારે મારા કરતા ચાર ગણો તું પૂજાય અને મારા નામથી પૂજાય છે. એટલે અત્યારના જે ખાટુ શ્યામ છે ને એ બર્બરિક.